કુતિયાણાની ચૌટા ચેકપોસ્ટ પાસે એક મહિના પહેલા 330 પેટી વિદેશી દારૂ ભરેલો ટ્રક પકડાયો હતો, જે ટ્રકનું સ્કેનિંગ કરાવતા જીપીએસ ડિવાઇસ મળી આવ્યા બાદ તેનું પાયલોટિંગ કરી રહેલ કારના માલિકના પિતા સહિત ત્રણ શખ્સોને એલસીબીએ વલસાડ ખાતેથી ઝડપી લઈ 5 દિવસના રિમાન્ડ પર લીધા છે. રિમાન્ડ દરમિયાન દારૂનો આટલો મોટો જથ્થો મંગાવનાર પોરબંદરના શખ્સનું પણ નામ ખુલે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. કુતિયાણા પોલીસે એક માસ પહેલા ચૌટા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન ટ્રકમાં મરઘીના ચણના બાચકાની આડમાં લઈ જવાઈ રહેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 10,740 બોટલ, 1200 બિયરના ટીન મળી 14,64,000ની કિંમતનો દારૂ અને 10 લાખની કિંમતનો ટ્રક ઉપરાંત એક મોબાઈલ, રૂપિયા 30,000ની કિંમતના 100 બાચકા મરઘીનો ચણ મળી કુલ 24,95,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટ્રક ચાલક ઇન્દોરના બાઈ ગામમાં રહેતા મુકેશ જગન ગાડગેની ધરપકડ કરી હતી અને મુકેશની આકરી પૂછપરછ કરતા આ દારૂ તેને ટ્રકના માલિક ઇન્દોરના બાઈ ગામમાં રહેતા ચંદ્રશેખર મીણાએ વાપીની ગુંજન ચોકડી પાસે ટ્રકમાં ભરવા માટે મોકલ્યો હતો અને વાપી ખાતેથી મોબાઈલ નંબર ધારકે દારૂનો જથ્થો પોરબંદર બાજુ પહોંચાડવાનું કહ્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસ અધિક્ષક દ્વારા તપાસ એલસીબીને સોંપવામાં આવતા એલસીબી ટીમે ડ્રાઈવરની પૂછપરછ કરતા પોતે ગુજરાતમાં પ્રથમ વખત આવ્યો હોવાનું અને મોબાઈલ નંબર ધારક રસ્તાનું માર્ગદર્શન ફોનથી આપતો હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસને ટ્રકમાં જીપીએસ સિસ્ટમ લગાડી હોવાની શંકા જતા ટ્રકનું સ્કેનિંગ કરાવતા જીપીએસ ડિવાઇસ મળી આવ્યું હતું. તેમજ ભરૂડી, પીથડિયા, ઉપલેટા ટોલ પ્લાઝાની ડિટેલ મંગાવી દારૂ ભરેલ ટ્રકની આગળ પાછળ મૂવમેન્ટ કરતી ગાડીઓની માહિતીના આધારે ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી ટ્રકનું પાયલોટિંગ કાર કરતી હોવાનું જણાઈ આવતા કારના માલિક નિમેશભાઈ ઉમેશભાઈ પટેલના સરનામે કિલ્લા પારડી ખાતે એલસીબી ટીમ મોકલી તપાસ કરાવતા કાર માલિકના પિતા ઉમેશભાઈ બાબુભાઈ પટેલ રહે કિલ્લા પારડી, સ્ટેશન રોડ, ડીસીઓ હાઈસ્કૂલ પાછળ, કોડીવાર એ ટ્રકમાં દારૂ ભરી આપી પોતાના માણસો તેજસ અર્જુનભાઈ હળપતિ તથા આકાશ દિનેશભાઈ પટેલને પોતાની કારમાં દારૂ ભરેલ ટ્રકનું પાયલોટિંગ કરવા મોકલ્યા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ત્રણેયને વધુ પૂછપરછ અર્થે એલસીબી કચેરી ખાતે લઈ આવી ધરપકડ કરી હતી અને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન દારૂનો આ જથ્થો પોરબંદર ખાતે મંગાવનાર શખ્સ કોણ છે તે અંગેનો ભેદ ઉકેલાય તેવી આશા પોલીસ રાખી રહી છે. વિપુલ પોપટ, Porbandar Times.